મારી અંધારી રાતનો ગજરો જમે, મારો મોંઘો મહેમાન, મોંઘો મહેમાન, મારી મેલડી આવે આવે. નાના નાનપણમાં મન માયા લગાડી, મન મેલડીએ માયા લગાડી, મન મેલડીએ માયા લગાડી. મારા નાનપણનો ભેરું, મારા બાળપણનો હંગાથી મારી મેલડી. મારી તારા નામની લગની લગાડી, આ મન તારા નામની માયા લગાડી, મન મેલડી રેઢો મેલીશ નહીં.
મામા. હા ઘનશ્યામભાઈ, હા.
મારી જગતમાં મારે તારો હથવારો, મારે તારો જ અંગાથ મોટો માં. મારી જોજે આય મારી હંગાતમાં ક્યાંય દગો દેવા ઉતરતી નહીં, ઉતારતી નહીં, મારા હૃદયનું માદળું મેલડી.
મેલી દે વાલા, મેલી દે વાલા. આ દુનિયાના મોહ છે મેલડી પાસે મેલી દેવા પડે બા. ભવદીપ આ દુનિયા છે બહુ ગોળ છે મારા વાલા.
હાચું.
સવારમાં ગુલાબનો પહેરાવી અને ઘોડે સડાવે ને સાંજે ખાહડાનો પહેરાવીને ગધાડે સડાવે, ઈ આ દુનિયા છે બા. આમ એવાડા અહીંયા તો દાન બધી તૈયારી રાખવાની. આખી રાત પ્રોગ્રામ કરીને ઘેરે ગયા હોય ને સવારમાં જાય કે કંઈક નવું હોય પાછું, પણ હૃદયની માલિપા ભરો હોય એના નામનો કે મેલડી. જોજે જોજે માડી તું મારજે આ જગત પાસે મારી મેલડી, કોઈ દાડો કોઈ દાડો યમને માર ખવાડીશ નહીં.
મારા દુઃખના દાડામાં એક આવેલું એ મારું ગાંડું ધરામાં મારી ભૂરિયા વડવાળી મેલડી. કોઈ રૂપિયા હાટું રોવે, કોઈ જમીન જાયદાદ હાટું રોવે, પણ અમે આ મેલડી હાટું રોવી અમારો વડવાનો વ્યવહાર કહેવાય માતા મેલડી. એ કોઈ દી ઉગે ને ભાઈ, કોઈ દી ઉગે એટલે એ ફરી કરતો હોય કે હારું આજ ક્યાંથી મેળ કરવો. કોઈ જમીન જાયદાદ હાટું રોતા હોય, કોઈ રૂપિયા હાટું રોતા હોય, પણ મારી મેલડી વાળા છે ને ભાઈ, એ દી ઉગે એટલે આહુડું પડે કે જગતના શોખની માલિપા મારી મેલડી કોઈ દી લાખ વાતે મારી ગરીબની આબરૂ ન જવા દેતી બાપ.
એ પુરિયાવટની મેલડી છું. એ મારા બે કદાચ કોઈ મારા વાળો એ કદાચ મારા પારે આવીને કહી દે ને જો એનું દુઃખ ભાંગી જો મારા વડલે ન લઈ લેજો, પુરિયાવટની મેલડી મટી જાવ.
મા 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 મા
જગતમાં એક ધર્મ એવું સાહેબ. બહુ પ્રશ્ન કરું છું સાહેબ, આને કોઈ દાડો કોઈની આભડછેટ નડતી નથી સાહેબ. આને કોઈ દાડો કોઈની આભડછેટ નડતી નથી. એને તો તમે એને વાલ કરો ઈ જ એને ગમે સાહેબ. રેઢા મેલે મેલડી કોઈ દાડો રજળતા મેલે નહીં, મેલે નહીં, મેલે નહીં મેલડી. કારણ કે સાહેબ કાયમ બોલું છું, 5 રવિવાર કે 25 રવિવાર ભરી દેવાથી મેલડી વાળું નથી થઈ જવાતું મેલડીના મંદિરે સાહેબ. મેલડીને પામવી હોય ને, મેલડીની ખમા જોતી હોય ને, હડાહળ કળયુગની માલપા ધવલ ભુવાજી કાયદેસર આહુડા જ પાડવા પડે મેલડી હાટું ગઈ મેલડી. ઓ શિયાળાયા હુડા મન મેલડીને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. ઓલા ઓ શિયાળાયા હુડે આવી ઊભી રહી જાય. એક દી મારું ભેખનું દરામાં મારી રામપરાના ભોરિયા વડનું દરા.
મારી જગત મેલી દઉં, ભાઈઓ મેલી દઉં, મારા વાળાને મેલી દઉં, પણ મેલું નહીં મારી ભૂરિયા વડવાળી મેલડી, તારું નામ મેલું ના.
સમય છે, કદાચ મારું મંદિર છે, કદાચ અહીંયા બેઠા કદાચ એના મનના ઓરતા લઈને આવ્યા, કદાચ હાસા ભાવથી કહી દે અને ઘરે પોગે જો એના ઓરતા પૂરા ન કરું જાય ભૂરિયાવટની મેલડી મટી જાવ.
મા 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 મારી તારી દિયાથી અમારા એ ગાડા હાલે હાલે હાલે, મારી મેલડી હાલે. મધારી રાતનો સમય બને, મન મધારી રાતે મન દુખિયો મારા ટકોરો. એ મારી મેલડીનો ટકોરો નો હોય બાપ, અને જગત માથે ટકોરો મારો ને ભલા માણા જો વડવાનો વ્યવહાર એ માનતા હોય ને મારી મેલડી ટકોરો મારો નો આવે ને તો દુનિયાની માલપા મેલડી પૂંજવી નકામી છે મારા વાલા, નકામી છે મારા વાલા.
પછી જગાડો આય મારી ઓનલ મુખી કાળી નાગણી મેલડીને જગાડો જગાડો એને મનાવો મનાવો.
મારી જોઈએ એ મારી કોઈ દુખીઓ મારા તારા ભૂરિયા વડલે આવી આહુડું પાડે, એ એના આહુડા લૂસું નહીં તેજી મન ભૂરિયા વડલા વાળી મેલડીને કોણ માને માને. એ મારો રવિવારનો દાડો હોય, મારો રવિવારનો દાડો હોય ને ભાઈ, અને મારા રવિવારના દાડે અને કોઈ દુખીયો માણા કદાચ આવીને મારી મેલડી આગળ કદાચ આંખમાં જ આહોડું પાડે અને ભલા માણા જો મારી ભૂરિયા વડવાળી મેલડી કે મારા રવિવારના દાડે જો આહોડું લૂસી ન નાખું ને તો ભલા માણા હું જોગ માયા ભૂરિયા વડની મેલડી ન હોય બાપ.
ભરોહાની માતા છે, વિશ્વાસની માતા છે. અને દેવીને કદાચ આવો ટકોરો થાય ને, અને ભલામણા જો કોઈ મારી ભૂરિયા વડવાળી મેલડીનો ઉપાસક બેઠો હોય, મેલડીને ભજવા વાળો બેઠો હોય, અને જો એના રૂવાડે રૂવાડે મેલડી નો સડી જાય ને તો આજ મારી રામપરા વાળી મારી મેલડીનો માંડવો નો હોય બાપ. આવી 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 આવી. એ સાહેબ, એને હાલ કહેવાનો વધાર ન હોય, અને હાલ કોણ તમારી મેલડી નો આવે ને તો તમે મેલડી નહીં કાંઈક બીજું પૂજી લીધું હોય ભાઈ, બીજું પૂજી લીધું હોય ભાઈ. હાલ કો રાવણનો દીકરો હાલ કે તમારા ખોળીએ મેલડી નો સડે ને તો તમે મેલડીનું ભજન નહીં, એ કોઈક ભૂતળાના ભજન કર્યા હોય. બાકી મેલડીને યાદ કરું અને ભલામણા દાટી રે તેજી તો મારી ભૂરિયા વડની મેલડી નો હોય બાપ. આવી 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 આવી. જોજે મારી પારકા એ ગામના પાદર આવે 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 મારી દેવી આવે આવે. સાહેબ, આમાં માકલો મારીને વહી જાય ને મેલડી નો યાર. હા, જેવી તેવી માતા નથી ભાઈ. આમાં આકલો મારીને વહી જાય ને મેલડી નો હોય, બાકી મેલડી નો રાગ થાય ને ભેખની ડાક છૂટે અને સમ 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 રૂવાડા જો બેઠા નો થઈ જાય તો મેલડી નો હોય. આવી આવી મારી મેલડી આવી બાપ.
આ ઘનાભાઈ, હા,
મારી તું કેતી કઈ લેજે મારા વડવાનો વ્યવહાર વ્યવહાર વ્યવહાર. જોજે મારી તું કેતી કઈ લેજે, એ પણ આ વાળાની વસતીને કોઈ માણા આગળ આય કેવા દેતી નહીં, દેતી નહીં મારા દાના પારાવળનો વ્યવહાર.
એ આ મારો બીજો આપવાનો વ્યવહાર, આ મારો દાના આપવાનો વ્યવહાર.
મારા દાના આપા કાતો મારા બીજલ આપા એ આયા મુઠ્ઠી કરું કો મારી મેલડીને જમાડ્યો હોય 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 મારી ના
આ ગૌતમ,
ઈના જમાડેલા કોળિયા હરામ કરીને જાતી નહીં, જાતી નહીં આ વાળાની વસતીમાં મેલડી, વસતીમાં મેલડી.
એ બાકી દુનિયા વાતું કરે, માણા વાતું કરે, બાકી આપણો તો એક જ પેટર્ન સવાલ, મેલડી મેલડી ને મેલડી મારો બાપ, મેલડી મારો બાપ. અડધી રાતના ટાણે મારી મેલડીને કોઈ અવાજ કરે, આવીને ઊભી રહી જાય નહીં તેજી મને આય મને ભિખારીની માતા માતા મને મેલડી ના કોણ માને, કોણ માને. અને સાહેબ એ મારી ભૂરિયા વડની મેલડી એવાનો દિલથી હૃદયથી મેલડી મને માનતા, હું શ્યાંગળી કરું ભૂરિયા વડની મેલડીને માનતા આવ્યો ભાઈ. હા, નો માનતા હોય મારા હમ ધરાહાર નો કરતા ભાઈ. વાહ, હવે જો દિલથી અને હૃદયથી મેલડી મને માનતા હોય ને એટલી બધી ભાવથી ઊંચી આંગળી કરી છે તો મારે જાજુ નહીં, પણ જે જે મેલડી માને માનતા હોય ખાલી ખીચામાં હાથ નાખવાનો છે, નાની એવી હોની નોટ કાઢવાની છે ભાઈ. હા, અને તાહડામાં નાખીને વહી જાવ, નામ કોઈનું નથી બોલવાના, તાહડા નાઈટ પર નાખીને વહી જવાની છે ભાઈ. હાલો મેલડી વાળા હોય ઊંચી આંગળી કરી હોય જાઓ મારો બાપ. હા, પેલો અમારે ધવલ ભુવા આવ્યા બાપ, ધન્યવાદ. હાલો મારી મેલડી વાળા ઊભા થઈ જાઓ. હા, અને ન પડ્યા હોય પાડોશી આગળ લઈ લેજો, બાકી મેલડીના નામમાં ઊંચી આંગળી કરીને ફરજિયાત છે ભાઈ. હા, નો આપે ને પાડોશીના હમ છે, બાકી લેવાના એ ફરજિયાત મારા વાલા. એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, તુજ મારી દોલત ને માં તુજ સે ખજાનો. એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, એ તુજ મારી દોલત ને માં તુજ સે ખજાનો. મારા ભાઈઓને હું મેલી દઉં, મારા વાળાને મેલી દઉં, અરે દુનિયા આખી મેલી દઉં. વાહ વાહ હવજ નો મેલું મેલડી તારું ના, નો મેલું મેલડી તારું ના.
એ હા, કંકુડા ડોલાના
આ ધોકલિયા,
મારા પગલા દેખાણા, ઝાઝરના ઝણકારે મારી મેલડી માડી આવ્યા. નેહડે રમેશે બાઈ એની લેવાને હંભાર, ઝાઝરના ઝણકારે મારી મેલડી માડી આવ્યા. મેલડી ભરો હે 100 રૂપિયા ધન્યવાદ. એ ભલે એ ધબકારો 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 મેલડી વાળાનો, એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, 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 દિલનો રે ધબકારો,
આ મારુતિ નંદન.
દિલનો રે ધબકારો, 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 દિલનો રે ધબકારો. હા મારુતિ નંદન. હા, અને વળી પાછો આજ નવું મિક્સર લાવ્યો છો. હા, વધાવો જોરદાર તાળે જ વધાવો ભાઈ અમારા પ્રવીણભાઈને. હા, નવા ગામ મેલડી માં તને રે પાળીને મારો રુદિયો રાજી થતો, હો આંખોના પાપણના પલકારા મારા આખું, જન્મો જન્મ મેલડી તમને રે હું માંગુ. ઓ મારા જીવનનો મેલડી તું જ છે સહારો, મારા જીવતરનો મેલડી તું જ છે સહારો.